RAJKOT જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે. ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી નષ્ટ થઈ ગયો છે. નીચાણવાળા અનેક વિસ્તારો, ખેતરો અને રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેથી લોકોને ઘરવખરી સહિતની મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોને ખૂબ વ્યાપક નુકસાન થયું છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થતાં મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે જોઈતી પૂરતી મૂડી નથી. આવી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાનમાં લઈ ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિતના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપી વહેલી તકે તાલુકામાં કાયદેસર સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી હતી. આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપલેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકો અને અન્ય પૂરથી થયેલ અન્ય લોકોને નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરી હતી.
ઉપલેટા ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને GUJARAT ની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે, એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારના આડત્રીસથી વધારે ગામોની અંદર પંચોતેરથી નેવું ઇંચ જેટલો અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે. ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર, વેણુ, મોજ જેવી નદીઓ, એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે. તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને ધોરાજી અને ઉપલેટા વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવા માટે અમે સૌ આવ્યા છીએ.
ડાયાભાઈ ગજેરા, GUJARAT કિસાન સભાનો પ્રમુખ છું. ઓગસ્ટના છેલ્લા પખવાડિયામાં પડેલ ભારે વરસાદથી ઉપલેટા તાલુકા અને સમગ્ર પંથકની અંદર જે રીતે જમીનોના ધોવાણ થયા, પાક બળી ગયા, તણાઈ ગયા અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને ભારે નુકસાન થયું, પશુધનને નુકસાન થયું, ખેડૂતોના સાધનોને નુકસાન થયું. આ નુકસાની ખેડૂતોની કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજીથી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને અને ગ્રામ્ય જનતાઓને જે માત્ર એસડીઆરએફની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે સરકારે સ્પેશિયલ આના માટેનું એક પેકેજ જાહેર કરવું જોઈએ. હજારો કરોડની નુકસાનીમાં માત્ર ત્રણસો સાડા ત્રણસો કરોડથી કંઈ વળે નહીં અને ઓછામાં ઓછું દસ હજાર કરોડનું જે નુકસાન થયું છે તે અંગે સરકારે તાત્કાલિક કેન્દ્ર સરકાર પાસેથી સહાય મેળવી અને ખેડૂતો અને ગ્રામ્ય જનતાને આ આ સહાય આપવી જોઈએ અને એનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ અને દુષ્કાળગ્રસ્ત સમયની અંદર જે રીતે ખેડૂતોને સહાય મળે છે એવી સહાયો લીલા દુષ્કાળ જાહેર કરીને આપવી જોઈએ એવી અમારી ખેડૂતોની માંગ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.